ગુરુ ગોવિંદસિંઘ સરકારી હોસ્પિટલ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. સવારે 9થી સાંજે 5 કલાક દરમિયાન જીજી હોસ્પિટલ ખાતે આવેલ નવી મેડિકલ કોલેજના ગ્રાઉન્ડ ફ્લોર પર નાગરિકો રક્તદાન કરી શકશે. વધુમાં વધુ નાગરિકોને રક્તદાન કરવા મેડિકલ કોલેજના ડીન ડોક્ટર નંદિની દેસાઈ તેમજ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર દીપક તિવારી દ્વારા આયોજન કરવામાં આવેલ. રક્તદાન એ આપણી પવિત્ર ફરજ છે અને દરેક સ્વસ્થ વ્યક્તિએ રક્તદાન કરી આ કાર્યમાં સહભાગી થવું જોઈએ.
આ આજરોજ સવારથી બ્લડ બેંક જીજી હોસ્પિટલ jamnagar દ્વારા મેડિકલ કોલેજ નવી બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરમાં આખા jamnagar માટે બ્લડ કેમ્પ અને બ્લડ ડોનેશન થાય એના માટે આહવાન કરીએ છીએ અને આ કેમ્પ દરરોજ શરૂ રહેશે. સાથે સાથે આમાં અમારે કલેક્ટર શ્રી, ડીડીઓ સાહેબ શ્રી એમના દ્વારા પણ પ્રોત્સાહન કરવામાં આવેલ છે અને માનનીય મંત્રી શ્રી પટેલ સાહેબ અને એમએલએ સાહેબ બંને અને સાથે સાથે શહેરના આગેવાનો પણ આ સારા યજ્ઞમાં જોડાયા છે અને આપ બધાને અપીલ છે કે વધારેમાં વધારે બ્લડ કેમ્પમાં પાર્ટિસિપેટ કરવું.